તે ભગવાન સદા ભવાની શારદા મન પર રહે શ્રી ગણેશ પંસદેવ રક્ષા કરજો બ્રહ્મા વિષ્ણુને મહેશ ત્રણદેવની સમા કરજો છે બ્રહ્મલોકના વાસી ભગવાન વૈકુટના વાસી શંકર કૈલાસના વાસી બ્રહ્માને સાવિત્રી ભગવાનને લક્ષ્મીજી શંકરને પાર્વતી બ્રહ્માને હસનું વાહન ભગવાનને ગરુડનું વાહન શંકરને પોઠિયાનું વાહન આ દેવની રચના એવી સબુદભૂમિની રચના પાતાળ રાહતાળ મહાતળ શીતળ અશીતળ તવિતળ રસાતળ મૃત્યુલોક દેવલોક ચુલોક ભૂલોક અહીલોક મહેલોક ને ગર્વલોક સબુદ લોક ભગવાને બનાવે સાત નીચે ચ ઉપર વસમાસે મૃત્યુલોક મૃત્યુલોકમાં ભગવાને પચાસ કરોડ જોજનમાં મનુષ્યલોક બનાવ્યો તેર કરોડમાં દરિયો બાર કરોડમાં ડુંગર અગિયાર કરોડમાં જાડી નવ કરોડમાં કરોડમાં ખાર ને મનુષ્યો ભગવાને પૃથ્વી બનાવી પવન બનાવ્યો પાણી બનાવ્યું અગ્નિ બનાવી સૂર્ય બનાવ્યો બનાવ્યો નવલક તારા બનાવ્યા આભ બનાવ્યા વાદળા બનાવી વીજળી બનાવી તેની સૃષ્ટિ બનાવી શિયાળો ઉનાળો ચોમાસું તેતા યુગ સતયુગ દ્વાપર ને કળજુ શાર યુગ બનાવ્યા તેમાં તેત્રીસ કરોડ દેવ સોસઠ કરોડ દાનવ છપ્પન કોટી આદવ અઠ્યાસી હજાર ઋષિ સોસઠ જોગણી બાવન વીર ઓગણપચાસ વાયુ બાર મેઘ નવનાથ દ્વારા ગીતા ઓગવન રામન તુલસી રામન વાલ્મીકિ રામન હનુમા કત મહાભારત ભાગવત શિવપુરાણ ગરુપુરાણ ગજપુરાણ અને મનુષ્ય માટે કર્યા શામવેદ અર્થવેદ રુદ્રવેદ યજુર્વેદ તેતાયુગ સત્યુગ દ્વાપર ને આ ચાર યુગની એક સોકડી થાય હજાર સોકડીએ એક કલ્પ થાય મેરુ પર્વતને માથે લીલગરી નામનો પર્વત એમાં કાલભૂષંડી રહે ઓ રામ નામની કથા કરે તો કાલભૂષિ ગરુડને પૂછે કે આથળ માથે ક્યારે આવ્યા તો કહેશે કે હું એક કલ્પથી રામ નામની કથા કરું છું તો રતુધસ રાજાના ઘરે મંદાસા જાળધરના ઘરે રૂદના અનુરસના કરે ઓખા કદમ દેવુતી બ્રહ્મા નગરે સાવિત્રી ભગવાનના ઘરે લક્ષ્મીજી નગરે પાર્વતી સૂર્ય નારાયણના ઘરે રાંદન રાણી સંદર માનગરે શેરોહિ કૃષ્ણ ભગવાનના ઘરે રૂપમણી રામનગરે સીતાજી નગરે ઉર્મિલા ભરતનગરે માનવી શત્રુઘ્નનગર સુરગીતા પાંચ પાંડવનગરે દ્રૌપદી રાવણનગરે મંદોદ્રી ઇન્દ્રજીતનગરે નળ નળરાજાના ઘેર દમવંતી સિકંદર નગરે સુદાણા હરિસંદ્રન કે તારામતી શેઠ સંગાસન ઘેર શંગાવતી જગદંબા મુનિના ઘરે

ઓથલપદમણી ઉર્વશી રેવતી ન રતી વિનંતી વિશંભર ના ચૂંટજો કાને રે એના ગુણતણો નહીં આવે પાર કે પાને પાનેરે હઠ લીધો અહીણે કસે ક્યાં છે તારા શ્યામી પ્રભુ પ્રગટ્યા પેલા થઈ ગયા અંતર ધ્યાની ધરું છે પાંચ વર્ષનું બાળ તપચા કીધી તેને સમ્રાદીનો નાથ તો પદમી દીધી શું વિભીક્ષણ લંકેશ્વર જય કીધા શરણે શિષ નમાવી રે અમરગઢ લીધા રાળવે કુળ કીધા રે વામન થઈ પ્રભુ પતાળ કર્યું રાજા આવે રે દઈને દુર્વાસાએ દીધો શ્રાપ ક્રોધ ચડાવી રે અમરીશના રાખ્યા માન કે શિષ નમાવી રે નરસિંહ મહેતાને સભામાં હાર રાખો ભક્ત વધારણ નાથ કે શરણે રાખો રે નરભે રામ શ્યામ પણ સાસુ કરજોડી લાગુ પાય કે ભક્તિ કરજો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ